કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
હા, એ ખુશીમાં ખુશી.
મારા ઈશ્વર કાકો પૈસા હાલશે કે નહીં હાલે? મારા કાકાનું મોઢું પર એવું કહું એટલે હાલશે. ઈશ્વર કાકા,
તો થયો.
શું કરો?
આ કોઈ નહીં, આ થોડું કામ કરતો હતો.
મારા કાકો મોઢા પર હાલો પછી 1000 રૂપિયા.
ચમચી પાછું લે, હમણાં સુધી હાજર હતા, કાલ પમદાર તો મને ભેગા થયા.
તો બારું કોક થઈ ગયું, હાલો 3000 રૂપિયા હાલ જરૂર હે.
એવું હે?
ઓવે.
આ તો મોબાઈલમાં નાખું તાણ.
હા, નાખી દો.
તો નાખી દીધા અને કહેજે તારા કાકા હો ભાવ.
હા, હા, કોઈ છે, હું ફોન કરી દઈશ.
લે હા.
હો. આટલા બી હા દે 30,000 રૂપિયા છે, થોડા તો લાગતી જ તો. ફોન તો નાખી. હા, જીત્યો લે, મને ખબર હતી મારા પૈસા જીતે જ. એ તો થોડા ટાઈમ છે એવું હોય. અમારે જીત્યો, અમારે તો બધા જીતવાનું જ છું હું. અમારે ડાયરેક્ટ કેટલા નાખું? 30,000 પડે એટલે 10,000 જ નાખું અમારે ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ ડબલ આવી જાય 10,000. એટલે 10,000 જ્યાં આમાં થોડા થોડા જ નાખું, બધા આ જતા રહે બધા, પછી શું કરે હું? જ્યાં 500 નાખું, 500 લાગી છે. જો 500 લાગી છે તો લાગે થોડા થોડા નંબર 5,000 નાખું એટલે મેર આવી. 5,000 જ્યાં એટલે 5,000 વધ્યા છે. શું કરું? રમું કે ના રમું? ના ના, રાખ, જીતશે હું, જીતશે, મને વિશ્વાસ છે, જીતશે. 1000 રૂપિયા નાખું આમ. અરે જ્યાં મને ડાયરેક્ટ 2,000 રૂપિયા નાખવા દે.
બે તો 2000 રૂપિયા વધે, એવું કરું? નાખું કે ના નાખું? નાખી દે, આવી જ જવા એવું લાગશે. 2000 બધા પૈસા લાવ્યો પણ કોઈ મેળ આવ્યો નહીં. એમાં શું કરું? ઘેર કાકાનું થયું, ઘેર જવું કે ના જવું? બધા પૈસા માગશે ને. શું જવાબ આલ્યો કાકાનું? ઘેર જવું જ નહીં, તો જઈને મરી જઈએ. ના તો ઘેર જવું જ નહીં.
ઈશ્વરજી, કેવું ચાલે હે કયો?
એ આવો આવો બાબા, બસ શાંતિ, આવો આવો.
આવો.
બોલા પડ્યા બાજુ.
હા, કો લાવો તો દુકાન બાજુ જઈએ તા.
હા, બેહો બેહો, હું આવ્યો.
કેવું ચાલે છે?
બસ શાંતિ છે.
એ ભગવાન, હાશ.
એટલે કાળુભાઈ કોઈક મોદા પડ્યા એને.
હા, બરોબર,
હોવ, હા, તે ખબર કાઢવા જવું હોય. આબો તમારે હવે ત્યાં જતા આવીએ.
જઈએ હેડો. એમાં ઉંમર થઈ એટલે એવું મોદા પડ્યું કે હેડો, આવ્યો તા મુએ જતા આવો હવે આપણે બે જણા હેડો તા.
હા હા, હવે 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 હા, લેડો ત્યાં જતા આવીએ. આમ બે જણા જતા આવીએ. ચમનજી ઊંઝા જતા જવું તા.
હાલે કેટલો આરામ જ છે જોજો એવા. હા, આપણો જ આરામ નહીં.
હમ ચમનજી
તો ચમનજી, તમે હોઈ રહ્યા હો?
કેમ હોઈ રહ્યા હો?
આવું કરે તાને.
હા, વાહ,
એવું પેલા કાળુજી કોઈક મોદા પડ્યા હવે હેડો ખબર કાઢવા જઈએ.
હા,
હેડો ભેગા
આબો તો.
એવો છોકરો આજ માં પણ પૈસા લઈ ગયો 20,000 રૂપિયા.
થવા આપવું તમારે. હા, હેડો આબુ ભેગો થવા.
હા હા, એ બીમાર છે, ખબર કાઢતા હેડો.
બીમાર પડ્યા
હાલ લે હતા જી હા.
હા, કાળુજી તો ઊંઝ્યા છે.
તો ઊંઘ્યા છે.
ચમ છો કાળુજી?
કાલુજી,
ઓહો, આવો આવો.
શું ઊંઝ્યા હો?
કેવું છે કાળુજી, કયો?
આપડે સારું જ છે યાર.
હા,
બેહો બેહો.
હા, અમે ખાટલું ડાળીએ છીએ બીજું.
ચમ આ સાઈડ આવવાનું થયું આજે વળી?
હા, તમને ખબર લેવા આવ્યો.
હા, તમારે ખબર કાઢવા આવ્યા તમે તો.
મને વળી એવું થયું, હું તો તાજો મારજો.
એટલે આ અમે તો સમાચાર મળ્યા છે.
કોક મોદા પડ્યા હતા. મોદા કોક તમારું શરીર બીમાર હતું.
કોણે કીધું વળી આવું?
સમાચાર વાપર્યા હતા.
સમાચાર હવે તો તમારો છોકરો આવ્યો તમારા જોડે.
હાય.
તાણ કે મારા કાકો મારા થઈ જાય કે 30,000 રૂપિયા આવે, 30,000 લઈ ગયો.
અને મારા પાસે 20,000 લઈ ગયો.
આ તો હું જોતો ઈશ્વરજીની દુકાને બેહવા મોકલાવો જવું ગલ્લા બાજુ, તે પછી ઈશ્વરજીને મને કીધું.
હા,
હમ.
ઈશ્વરજી કી કોક કાળુબા મોદા ત્યાં મોકલાવો તાણ હું આવ્યો છું તે ભેગો ખબર લેતા આવું ને આપણે બે જઈએ ને પછી વળી વચમાં ચમનભા આયા.
ચમાજી ભેગા થયા તો યુવા એ આયા.
હા,
ત્યાં બધું મારા છોકરાએ કીધું તમારે કે મોજો પડ્યો.
તાણ હવે
હોવ.
ઓહો,
30,000 લઈ ગયો કહું તો તમને ભૂલો કે મારા કાકાએ કીધું હવે
30,000 લઈ ગયો,
અને મારા પાસે 20 લઈ ગયો.
મારા પાસે 20 લઈ ગયો.
ચમનજી જોડે
20,000.
મારા પાસેથી 1000 રૂપિયા લઈ ગયો. મને હું પાછું કીધું તું એ દાડે
તો છે નહીં ઘેર નહીં નહીં
એ તો આજ હવાનો આ નોકરી આવીને તારનો ઘેર આવી નહીં પાવો.
ક્યાં ગયો તાર?
ખબર નહીં આ છોકરો બહાર નીકળ્યો પણ એવું કોઈ કઈ નહીં ગયો કે હું આવી ગયો.
ફોન કરો ફોન.
હા, કરી જો બરોબર.
કાળુબા થોડું છોકરાઓનું ધ્યાન રાખો, તમે તો બસ ઘેર ઊંઘી રહો, થોડું ધ્યાન રાખવું પડે.
હા
અને આ પૈસાની તમને ખબર જ નહીં.
ના, મને નહીં ખબર.
તાર મારા જોડે 1000 રૂપિયા લેવા આવ્યો એ વખત તો એમ કીધું મારા કાકો તાચ્યા હે તે મને મોકલ્યો હોય એવું કીધું.
હા
હું પૂછ્યું તું પાછું કે તાર બાપો ચમ નહીં આયા, આ મારા કાકો ચમ નહીં આયા, એટલે કે મને એમ કીધું કે એ થાચ્યા તે મને મોકલ્યો એવું કીધું તું મને.
હા, મારું બેટું મને પૂછ્યા વગર આટલા બધા એને દેવા કરી નાખ્યો ને એવું કર્યું યાર, પૈસાનું કરીને પણ હારું
ના, એ તો તમારું નામ લઈને જતો એટલે પછી અમારે તો હાલત ભાઈ.
તમને નામ લઈને તમારે તો આલવા પડે કે
હા,
એને કોઈ વ્યસન નહીં, કશું છે નહીં.
હા બરોબર છે, પણ અમારે તમારું નામ લેતો તો
લોન તમારે લીધે તે હાલવા તો પડે કમાતો.
ના ના, બરોબર તમે
અને હમણાંથી મારા હારો તમારે ઘેર આવવાનો ટાઈમ જ ના રહ્યો. મારે પેલા ઓટા હારું હમણાં કોમ હોય તે આ બાજુ આવવાનું જ નહીં હોતું, નહીં તો આમ તો પાછો રોજ સવારે ઓટો મારું.
ફોન કરી દો, ભલે હું ચોકન નહીં રહ્યા. ફોન કરી દેજો, ચોકન જઈ રહ્યું.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
ફોન સ્વિચ ઓફ કર્યો આજ?
ફેર લગાવી દો.
હા, મને પૂછ્યા કે આમ તો ચોય ના જઈએ ફોન તો શું
લગાઈ જવો ફોન. ઈશ્વર જતા પાછું ચાર્જિંગ બાર્જિંગ એ પતી ગયું હોય એવું એ હોય.
કરવા એ હમણાં
મને પૂછ્યા કે ચોય ના જાય રે, પણ
થોડા સમય પછી.
ફોન સ્વિચ ઓફ આવે કોક.
સ્વિચ ઓફ આવે ને ફોન.
હોવે, ફોન કોક થયું લાગે ને. ફોન સ્વિચ ઓફ આવે. હા, ના, એક જ કાર્ડ છે ને પાન.
બીજો નંબર બને નહીં તો શું જોયું છે તમારું?
હજુ શું જોઈએ યાર?
અત્યારનું તો શું હોય ઈશ્વરજી, અત્યારના છોકરાનું તો સારું કોઈ નક્કી નહીં.
સાચી વાત છે. હા,
હા.
મેહુલ, એ મેહુલ, ચમ બોલતોય નહીં યાર? શું છે મોના? એ મેહુલ, શું છે? ચમ બોલતો નહીં? કોઈ ટેન્શન છે કું મને? ફોન કરવા દેજે કાળુબા, શું છે?
ઉભા રહેજો, ઉભા રહેજો. નવો નંબર કોણ આવ્યો છે?
ઉપર મારો.
હલો, હા કાળુબા બોલે?
હલો, હા બોલો.
ચોકણ હતા તમે?
ઘેર હતો.
અરે આ મિયા તમારા છોકરા પેલા રોડ સાઈડ જતો જોયો તો હું બોલાય તોય બોલે ના, ગભરાઈ ગયો તો લાગતો હતો.
શું થયું વળી એને પાવ?
હા, આપણે કેનાલ સાઈડ જતો હતો, એ સાઈડ જોયો તો મેં જોયો હતો.
કેનાલ સાઈડ?
ઓહો, એક કામ કરો, તમે જલ્દી આવો, હું એ સાઈડ જાઉં પાછો.
હા, તમે એને પકડો પકડો, એવું એ કેનાલ સાઈડ જાય નહીં રહ્યો. હો, હું હાલ જ આવું.
એ હા.
ના, અમે આવીએ.
મેહુલ, એ મેહુલ, મેહુલ, બોલે કા? ઓય એ બોલે લે. મેહુલ, ઓય બોલે લે. એ હું કરે છું? હા,
નહીં, મને નહીં જીવવું માં.
હું નહીં જીપું. ચમ પણ હું છે?
નહીં જીવવું.
રા દે, મેલ દે. આ રે.
તું જતો રે ઘેર.
અલે હું જતો રે?
તું જતો રે, તું જતો રે, તું જતો રે ઘેર.
ના, હું છે તારે? ચમ કૂદે છે તું? હું થયું છે? પેલા મને વાત તો કર.
કોઈ નથી, તું ઘેર જતો રે, જા.
ચમ હું છે? અલે બોલ કે બોલ, હું છે? હું થયું છે? હા, લેડમાં અંગા હેડ.
કોઈ નથી. ના, હું ઘેર નહીં આવ્યો.
ના લે હેડ, મારા અંગા હેડ કીધું ને. ના, તને એકલો મેલી નહીં તો મારા અંગા ઘેર હેડ. અરે હેડ કીધું ને, હેડ. આવું ગોડા પગલું ના ભરાય. તું ભાઈ શાંતિથી બેસ, તારા કાકો આવું છે, બેસ ભાઈ નેચે બે બે શાંતિથી. અલે તું તો બે ચિંતા ના કર, તારા કાકો આવું છે ભાઈ, કણ જ આવું છે.
જો જો જો.
આયો તો તારા કાકો આયા.
ખબર નહીં પડી લે તને? હા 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 હા.
રવા દે,
રાધે એવું ના કરે, ના મરાય.
ચાલ.
મારો નહીં, છોકરું હોવે.
છોકરું છે, એને સમજણ નહીં પડતી હજી. હજી કોઈ એવું પેલું એની ઉંમર નહીં થઈ, રાધે ના મરાય.
મારશે નહીં, ઊભો કરે.
બધા એ છોકરા બધા
તમે ઉભા થઈ જાઓ કાળુબા.
શું થયું કે?
હા, શું થયું? ચમ તું હોય આવ્યો કેનાલે ના?
હા.
હા, ચમ મરવા આવ્યો તો ભાઈ?
કેવું
શું થયું કે તો?
તો હું થયું ક્યાં કારણમાં પડવા આવ્યો હતો? હા, પૈસા બધા તું લઈ
હા છોકરા,
શું કરી હતી આ બધા પૈસા?
ગયો હું.
આવું કરી હતી?
હા,
અને આવું કેનાલમાં પડવા
આ હાનો દેવા કર્યો આટલો બધો હતી?
તાણ
થોડું ભાઈ.
ગેમમાં હારી ગયો પૈસા.
એવી ગેમ રમાતી છે?
જે ગેમ વળી આવી તું નવી લાવ્યો શું વળી ગેમ?
તાણ
જે ગેમ હતી વળી આવી?
એક હતી ગેમ એમાં.
અમને તો ખબર નહીં પડતી ના ચે ગેમો લાવ્યો વળી તું.
તાણ આવા જેવા ના કરાય.
આવો દેવા ના કરાય બાપા.
ભાઈ બને આલી હતી.
અરે આ ગોડા, આ તારા કાકાનું તો વિચાર. હા, આ તારા કાકા આવું કરાય ખરું?
હા, કાળુબા તમે નિરાશ ના થો.
હા, હવે આવું પછી કદી નહીં કરવાનું, બરોબર? ગેમમાં દેવું થાય તે તો કાલ ભરાય, અને હવે આ બધી ગેમો બેમો છોડ દેવાની.
હા, એ બધું ના રમાય એમ.
હા, આ ગેમો બની લત બત હોય કાઢી નાખવાની. શું કીધું? હા કાળુભાઈ, એ છોકરાને સમજાયો અને કીધું બરોબર, એની એ ભૂલ થાય તો એને સમજાયો. હા, હવે ચિંતા ના કરતા અને એને ઘેર જઈને કશું બોલતા ના તમે. હા, એને સમજાય તો આવું નહીં કરે એવું.
હવે હવે ગેમ બેમ ડિલીટ મારી દે તો તાણ.
હા, એ તો થાય ભૂલ એક વખત તો.
હા, રોવા ના હોય હવે.
હવે રોવા ના હોય.
હા.
હા, શું કીધું કાળુભાઈ?
જય માતાજી મિત્રો, અમે આ ઓનલાઈન ગેમ માટે બનાવ્યો છે video. જો તમે પણ ગેમ રમતા હોય તો તમારી કાળજીપૂર્વક રમવી ગેમ, એમાં પૈસા પૈસા નાખવા નહીં. તમારે તમારા મા બાપનું વિચારીને ગેમ રમવી, કોઈ આડું અવળું પગલું ભરવું નહીં. જય માતાજી. અને અમારી RTC brothers channel યુટ્યુબમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
આ મારું GJ2 હા.